હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? હું આશા કરું છું તમે બધા મજામાં હોય. તો આજે તો મારા પપ્પા મેગી બનાવવાના છે, તો હું તમને દેખાડીશ. તો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા જો બાબલા જેવા. તો આજે તો મેગી બનાવવાની છે, તો હું તમને દેખાડીશ. મારા પપ્પા આજે બનાવશે. તો મારા મમ્મી બધું મોડે છે. તો જો આ મારા મમ્મી છે, એ અત્યારે મોડે ટમેટા મરચાં મોડી નાખ્યા અને ડુંગળી મોડી નાખી છે. તો જો અમે ટમેટા મોડે છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મેગી બનાવીને ટમેટા મોરું, ડુંગળી મોરી, મરચાં મોયરા.
તો આપણે અંદર જાશું. મારા પપ્પા બ્લોગ જોવે છે, તો હું તમને દેખાડું. જો આ મારા પપ્પા છે, એ અત્યારે બ્લોગ જોવે છે રૂપા અરવિંદના.
હાલો યુટ્યુબ ફેમિલી, જેમાં
તો મારા પપ્પા મેગી બનાવે છે, તો હું તમને દેખાડું કેવી રીતે બનાવે છે. તો આ જો મારા પપ્પા છે, એમને તેલ મેકી દીધું છે.
આજે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધી. આજે આપણે મેગી બનાવી ફર્સ્ટ ક્લાસ. તમે બધા આંગળા ચાટતા રહી જશો એ મેગી બનાવવાની છે. અત્યારે જો તેલ આપણું ગરમ થાય છે, ગરમ થાય તો આપણે થોડીક હિંગ નાખી દેવાની છે. બીજું છે આપણે આમાં નાખી દીધી થોડીક આ હિંગ, હિંગ નાખી દીધી છે. એમાં નાખશું આ ડુંગળી. આ ડુંગળીને અત્યારે નાખી દીધી છે. અને આ ડુંગળીને ઘડીક થોડીક લાલ થવા દેવાની, એટલે એને આપણે હલાવશું. હવે આપણે ડુંગળી લાલ થઈ ગઈ છે. હવે આપણે એમાં નાખી દઈએ મરચાં અને આદુ. તો આપણે મરચાં નાખી દઈએ અને આરે આરે આદુ નાખી દઈએ. નાખી દીધું, મરચાં નાખી દીધા. હવે આને આપણે ઘડીક પાછા હલાવશું. તો આપણે ઘડીક હલાવી નાખીએ આને. હવે એમાં આપણે ટમેટા એડ કરી નાખી. આ આપણે ટમેટા એડ કરી નાખ્યા. હવે આને ઘડીક બધું મિક્સ હલાવી નાખી એટલે આપણે કમ્પ્લીટ થઈ જાય. હલાવી નાખી. તો હવે આપણે આમાં થોડુંક પાણી એડ કરી નાખી. આ થોડું પાણી એડ કરી નાખ્યું અને આને હવે ઘડીક આપણે ઉકળવા દઈએ. હાલો, આને ઘડીક ઉકળવા દીધું. હવે આપણે અંદર ગરમ મસાલા નાખી દઈએ. આ તીખું મરચું નાખી દઈ, અડધી ચમચી નાખી દઈએ એટલે બહુ તીખી ન થાય, છોકરા ખાઈ શકે. તીખું મસાલો. હવે એમાં નાખી આપણે ધાણા જીરું. આપણે એક ચમચી ધાણા જીરું નાખી દઈ. આ ધાણા જીરું એક ચમચી નાખી દઈ, દોઢ ચમચી જેવું નાખી દઈ. આપણે ઘડીક પાણી નાખીને ઉકળવા દઈએ. આ પાણી નાખી દીધું છે એટલે ઘડીક ઉકળવા દઈએ. પછી આપણે નાખી દઈશું મેગી. આ મેગી બધી તોડી નાખીએ ઘરે, પછી આપણે આમાં નાખી દઈએ એટલે આપણે
તો જો મારા પપ્પા મેગી તોડે છે, અડધ બે ત્રણ તો તોડે નાખી છે. એ પછી નાખી દેવાની અને એની ઉપર પછી કોથમીરી નાખી દેવાની. તો હવે જો એનો મસાલો તોડે છે.
આ એનો મસાલો છે, આ મેગી છે, બધી મેગી તોડી નાખી છે. હા, એ મસાલો તોડે છે.
મેગી બટા તને બહુ ભાવે છે, તારા હાટું બધી મહેનત કરું છું. અમારે મજૂરી કરવાની, અમારે મેગી ન હાલે, શાક રોટલા હાલે. હાલો હવે આપણે નાખી દઈએ મેગી અંદર. કમ્પ્લીટ બધી જો મેગી તોડી નાખીએ, અંદર નાખી દઈએ આપણે. તે પછી આપણે આ મેગીનો ગરમ મસાલો છે ને છેલ્લે ઉપર નાખી દઈશું.
જો આ મારા ભા છે, એ જમવાનું લેવા આવ્યા છે. એ મારા ભા છે, એ લાડીનું કામ કરે છે. તો જો અમે સાબડીની પડ્યું છે. જો તો અમે ટાયર છે, આ બધું એમનો અંદર સામાન છે લાડીનો. જો ઉપર છે. કોઈ પણ આ લાડી લેવી હોય તો મને કોમેન્ટ કરજો. અને આ બાજુ મારા પપ્પા મેગી બનાવે છે. હવે એમ મસાલો નાખે છે. તો જો મસાલો નાખી દીધો હોય, હવે એ ઘડીક હલાવવાનું.
હવે આપણે આનું ઘરે ઢાંકી દઈએ તો આપણે પાંચ દસ મિનિટમાં મેગી તૈયાર થઈ જાય.
તો જો મેગી તૈયાર થઈ ગઈ છે. તો હવે મારા પપ્પા ઉતારી લઈએ ને. તો જોઈ લો આ મેગી. તો જો મારા પપ્પા,
આ મેગી કમ્પ્લીટ, હવે આપણે ઉતારી દઈએ, ઘરે ઠરવા દઈએ, પછી વહી જઈએ જમવા.
બોલો. તો જો મારા પપ્પા મેગી કાઢે છે ડીશમાં.
આમાં આમાં આમાં.
એક નંબર મેગી બની હો.
તો જો અમે ખાવા બેસી ગયા છીએ. તો આ જો મારા મમ્મી છે, એ જો મેગી ખાડે છે, અને આ મારા પપ્પા છે.
હાલો ફેમિલી મેગી ખાવા, તમે પણ ચાલો.
તો આ જો મારી મેગી છે. તો અમે ખાઈ લેવી. તો ચાલો ફેમિલી વાળું કરવા. જો આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશું હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.